શહેરના આંબાવાડી વિસ્તારમાં કાર ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇક સવાર દંપતીને ઈજા થતા સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા. ભાવનગર શહેરના આંબાવાડી વિસ્તારમાં કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર દંપતીને ઈજા થતા તેમને તાત્કાલિક શહેરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતની ઘટનાને લઈને મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને આ ઘટના અંગે વધુ કાર્યવાહી હાથ ધરાઈ હતી.
હું તને હું
ગ્રુપમાં કરવાનું બાપુ હેડ. હે બાપુ, પોલીસ ગ્રુપમાં જવું છે?
એસપી રેટની હારે થર્ટી ફર્સ્ટ. એ હાલો, એક મિનિટ કરું હો ફોન. બીએસએલ નથી આવ્યો, ઓલા ભાઈ પણ આવ્યું છે.